એક વખત લક્ષ્મીજીએ નારાયણને પૂછ્યું કે બધાને બધું આપી દો છો ચેતન દાદા, તો પૂછ્યું કોઈ વસ્તુ ના આપતા હો એવી વસ્તુ ખરી? બાબા સબ તથાસ્તુ તથાસ્તુ નારાયણ કરતે हैं, जो भी मांगो वो हमारे नारायण विष्णु प्रदान करते हैं। कोई ऐसी चीज हो जो आप नहीं देना चाहते हो? तभी मेरे नारायण ने कहा, मैं सभी को सब कुछ दे सकता हूं, लेकिन मैं भक्ति देने में थोड़ा लोभी हूं। ભગવાન ભક્તિ બધાને નથી આપતા, એ તો કોઈ ભક્તોને મળે, એ કોઈ કે આવા મેઘરાજજી દાદા જેવા સંતોને ભક્તિ મળે, એવા કચ્છના વિરલ સંતોને મળે, એ જલારામને મળે, બાપા સીતારામને મળે, એ ઓધવરામને મળે, એ બધાને ભક્તિ મળતી નથી. એ મીરા નરસૈયાને ભક્તિ મળે, બધાને થોડી ભક્તિ મળે. ભક્તમાળા આમ ગણવા જાઉં તો આંગળીના ટેડવે આવે એટલી ભક્તમાળા નથી. આપણે બધા લોકો ભક્તિ કરીએ છીએ પણ નઠારી ઠઠારી લોકોને દેખાડવા ક્યાં મૂળ ભક્તિ થાય છે. મારા વાલા, આપ બહુ સનાતની છો અને ઓળખાણ એ જ રાખજો, સનાતની. બાકી તો જે હોતે પછી મારી માતાઓ હોય, બહેનો હોય, દીકરીઓ હોય, નાના મોટા, ક્યારેક ક્યારેક સનાતન બોલી નાખું ને તોય સનાતન જાગૃત થઈ જાય. સનાતન બોલતા નથી આવડતું. જગત આખું તકલીફોથી ભરેલું છે શાસ્ત્રીજી, લોકોને તકલીફ બોલતા નથી આવડતું, તકલીફ બોલે છે. લ્યો, તકલીફ, જેને શબ્દની જ મર્યાદા નથી. અવિનાશભાઈ શું વાતો કરી, કેવા કેવા શબ્દો. એમ ક્યારેક ક્યારેક સનાતન બોલી નાખું. સનાતન છે ને એ જે સત્ય છે એમાં બધું આવી જાય છે પાછું. એટલે અનસુયામાં ક્યારેક ક્યારેક ભક્તિ કરતા હો ને, હે, ત્યારે એ બોલવાનું સનાતન ધર્મ કી જય. હા, એ સનાતન બોલાઈ જાય એમાં બધું આવી જાય છે. એ રામ તો કે સનાતન, કૃષ્ણ તો કે સનાતન, એમાં આશાપુરા તો કે સનાતન, નકલંગ રામદેવજી મહારાજ સનાતન, આ બધા સનાતની હતા. આપણે તો એમના પગ પકડી લઈએ તો એ સનાતની થઈ જાય ને ભક્તિ આવી જાય. बहुत आनंद है आज इस धराधाम पे ऐसे महापुरुषों के दर्शन हमें हो रहे हैं। સનાતન આપણે જોઈ શકતા હોય, પૂજ્ય મેઘરાજી દાદાને જોઈએ એટલે એવું લાગે કે આ સનાતન છે. એમ પાછો પોતાનું ધર્મ પોતાની પાસે છે. ક્ષત્રિયનો દીકરો હોય અને માથે પાગ પહેરેલો હોય ને તો એ તો રૂડો રૂપાળો લાગે હો, એ એની શોભા છે. એ નથી પહેરતો તો વિચાર, બાકી પહેરે એ તો એની શોભા છે બાપ, એ સનાતન છે. બ્રાહ્મણનો દીકરો જટાને ચોટી રાખે એ કાંઈ નવાઈની વાત નથી, નથી રાખતો તો નવાઈની વાત છે. રાખે એ તો એનું ધર્મ છે મારા વાલા. અમુક પોતાના ધર્મ પોતાની પાસે છે.
એ સંભાળી લેજો. એમ સ્ત્રી ધર્મ છે, પુત્ર ધર્મ છે, આ બધા ધર્મ છે. પિતા ધર્મ, માતા ધર્મ. ઘણા બધા લોકો તો રઘુવીરસિંહ બાપુ ધર્મ કરવા નીકળ્યા છે. ધર્મ કરવાની વસ્તુ નથી. ધારયતિ ઇતિ ધર્મ, ધર્મ ધારણ કરવાની વસ્તુ છે. ધારયતિ ઇતિ ધર્મ. શાસ્ત્રો તો એમ કે છે ધર્મને ધારણ કરો. હે, ધર્મ કરેલા હોય, ધર્મ ઉપર તો ધાડ પડે. હે? તમે જ મને કહેજો કે આ ઘણા બધા લોકો સમાજોમાં મોટા મોટા દાન આપે છે, ખરેખર તો એમને કોઈ તકલીફો જ ન થવી જોઈએ કાયદેસર. અત્યારે અહીંયા ચડાવો નાખીને કોઈક ભાઈને પ્રેમ આવે કે હાલો ને આ જગ્યા ઉપર આપણે લાખ રૂપિયા આપી દઈએ. હવે લાખ રૂપિયા એ અહીંથી બોલે કે મારા લાખ રૂપિયા શાસ્ત્રીજી લખી નાખજો, અને એનો કોઈક હરીફ બેઠો હોય કે હી લાખ રૂપિયા બોલ્યો અને મહારાજ હંજો નાલો ગણો અસી કી રહી વેનો, એટલે એ 1.25 લાખ બોલે. શું બોલશે? 1.25 લાખ મુજા મહારાજ. હવે આણે ધર્મ કર્યું પણ ઓના ધર્મ ઉપર ધાડ નાખી એમ કહેવાય. ઓણે કર્યું ને એટલે એને નીચો દેખાડવા, આને ધર્મ કેવું કેમ? લોકોને લાગે છે કે 1.25 લાખનું દાન કર્યું, હે, પણ એની મનસા કેવી હતી કે ઓને નીચો પાડું, આને ધર્મ ન કહેવાય. હા, ધર્મ ઉપર ધાડ કહેવાય. એટલે આવા ધર્મ જે થઈ રહ્યા છે ને એના કોઈ પરિણામો આવતા નથી. ધર્મ તો ધારણ કરવાની વસ્તુ છે. ધારયતિ ઇતિ ધર્મ. અને એ ધર્મ ધારણ કરવાની જે શક્તિ, ભક્તિ, દ્રષ્ટિ, નેક, સંયમ, યમ, નિયમ છે ને આવા મહાપુરુષો પાસેથી મળે છે બાપ.